નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અગિયાર છ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પિસ્તાલીસો દસથી ચોપનસો ને એંસી રૂપિયા, રાયડો નવસો પંચાવનથી અઢારસો ને પંચોતેર રૂપિયા, એરડા આઠસોથી એક હજાર રૂપિયા, ચણા એક હજાર નેવુંથી તેરસો ને ત્રીસ રૂપિયા, મેથી નવસોથી એક હજાર એકાવન રૂપિયા, મગ એક હજારથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, તુવેર ઓગણીસો પંચાવનથી એકવીસો ને પંચ્યાસી રૂપિયા, ધાણા નવસોથી બારસો રૂપિયા, જુવાર ચારસો સિત્યાસીથી આઠસો ને ઇઠોતેર રૂપિયા, વરિયાળી અગિયારસો ત્રીસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બાજરી ચારસો અઠ્યાવીસથી પાંચસો ને એક રૂપિયો, તલકાળા સત્યાવીસો સિત્તેરથી ત્રણ હજાર પંચાણું રૂપિયા, તલ સફેદ બાવીસો પંદરથી અઠ્યાવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો ને નેવ્યાસી રૂપિયા, મગફળી નવસોથી એક હજાર રૂપિયા, કપાસ તેરસો પાંચથી પંદરસો ને ચાલીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા પંદરસો સિત્તેરથી સત્તરસો ને પાંચ રૂપિયા, જીરું પચીસોથી ત્રેપનસો ને પચીસ રૂપિયા, એરડા નવસો નેવુંથી એક હજાર છપ્પન રૂપિયા, ચણા નવસો એંશીથી તેરસો ને એકવીસ રૂપિયા, અડદ અઢારસો ચોપનથી અઢારસો ને નેવું રૂપિયા, મગ પંદરસો સત્યાવીસથી સોળસો ને ત્રીસ રૂપિયા, તુવેર અગિયારસો પંચોતેરથી એકવીસો ને પિસ્તાલીસ રૂપિયા, ધાણા નવસો પંચાણુંથી ચૌદસો રૂપિયા, મકાઈ છસો છવ્વીસથી છસો ને છવ્વીસ રૂપિયા, સોયાબીન સાતસો અડસઠથી આઠસો ને બોતેર રૂપિયા, જુવાર ચારસોથી આઠસો ને એંસી રૂપિયા, તલકાળા છવ્વીસો પચાસથી બત્રીસો ને ત્રણ રૂપિયા, તલ સફેદ સત્તરસોથી છવ્વીસો ને છેતાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો છપ્પનથી પાંચસો ને સિત્યાસી રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકસઠથી પાંચસો ને પાસઠ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને બાણું રૂપિયા, મગફળી આઠસોથી બારસો ને સડસઠ રૂપિયા, કપાસ નવસો પચાસથી ચૌદસો ને પાસઠ રૂપિયા.